ચાણસ્મા શહેરમાં રૂપેશ્વર રોડ પર વરસાદી પાણી ભરાતા સ્થાનિક લોકોને પડતી પારાવાર મુશ્કેલીઓ. પાટણ જિલ્લાના ચાણસ્મા શહેરમાં આવેલ રૂપેશ્વર વિસ્તારમાં ચોમાસામાં વરસાદી પાણી ભરાવાની સમસ્યાને લઈ અનેકોવાર રજૂઆત કરવામાં આવી છે, પણ સમસ્યાનો કોઈ નિકાલ આવતો નથી. આ વિસ્તારમાં દસથી વધુ સોસાયટીઓ આવેલ છે. આ તમામ સોસાયટીના રહીશોનો આ રાહદારી રસ્તો હોવાથી રહીશોને રસ્તા પર ચાલવું ખૂબ જ મુશ્કેલ બની ગયું છે. આ વિસ્તારના સોસાયટીના રહીશો દ્વારા ચાણસ્મા મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું અને પાણી પુરવઠા વિભાગના મંત્રી કુંવરજી બાવળિયાને પણ ટેલિફોનિક રજૂઆત કરવામાં આવી છે. ચાણસ્મા શહેરની રૂપેશ્વર રોડ પરની દસ સોસાયટીના રહીશો વરસાદી પાણી જે રોડ પર ભરાઈ રહે છે, નિકાલની કોઈ યોગ્ય વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવી નથી, તો સ્થાનિક વહીવટી તંત્ર આ સમસ્યાનો કાયમી ધોરણે ઉકેલ લાવે તેની સ્થાનિક લોકોની માંગણી છે. રિપોર્ટર મિહિર એ પટેલ, ચાણસ્મા.
મહેશ દાદા આપણી સાથે વ્યાસ સાહેબ જોડાયા છે રૂપેશ્વર રોડથી. દાદા, આ રોડમાં અત્યારે ગંદકી અને પાણી ભરાયેલું છે. પાછળ બી તમે જોઈ શકો છો કે એક વિદ્યાર્થીનીને બહાર જવું છે તો બી એનું એક્ટિવા ફસાઈ ચૂક્યું છે. આ વિશે તમારું શું કહેવું છે અને તંત્રે તમારી શું રજૂઆત સાંભળી?
હા ભાઈ, આ ગંદકી એટલી બધી રહે છે, ગટરો વારંવાર તૂટી જાય છે, ચાલવાની તકલીફ, મારા પગની તકલીફ. હવે જુઓ તમે આ ફોટાની અંદર મારે જવું કેવી બહાર.
કસ્તુરભાઈ પ્રજાપતિ, તમે આ રોડથી રોજ પસાર થઈ રહ્યા છો અને આજે પાણી બી પાછળ ભરાયેલું દેખાઈ રહ્યું છે. લોકોની એવી ફરિયાદ છે કે આ તો કંઈ પાણી નથી, આનાથી પણ ત્રણ ગણું વધુ પાણી હોય છે. શું આ વાત સાચી છે? આ વિશે શું શબ્દો કહેશો તમે?
વાત સાચી છે. નિશાળિયાના પબ્લિકના આવવા જવા માટેની તકલીફો પડે છે અને આનાથી પણ ત્રણ ગણું પાણી વધુ અહીં આગળ ભરાય છે. હું હજુ તો થોડો વરસાદ છે તો એ આટલું છે, આનાથી ત્રણ ગણું પાણી પણ વધુ ભરાય છે અને વારંવાર મામલતદારમાં અરજીઓ આપેલી છે લોકોએ, હું પણ હજુ કોઈ સોલ્યુશન થયું નથી.
તમે તમારી લોકોની શું માગણી છે કે હજુ આ વિશે શું વધુ થાય સુવિધા?
આનાથી આ પાણીની કોઈ સુવિધા કરી અને પાણીનો નિકાલ કરે એવી અમારી માગણી છે.